નમસ્કાર દર્શક મિત્રો, Mr.Gujarat Newsમાં આપનું સ્વાગત છે. આસો માસના મા ભગવતીની નવરાત્રિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં લોકો આરાધના તેમજ અનુષ્ઠાનમાં મગ્ન બન્યા છે, ત્યારે બીજી બાજુ રાજકોટ ખાતે 15 વર્ષથી ચલાવતા નીલ સિટી ક્લબ દ્વારા આયોજિત નવરાત્રિના નામે શકીરા તેમજ જમાલકુડી સોંગ વગાડવામાં આવ્યા હતા, જેનો વિડીયો વાયરલ થતાં સમગ્ર ગુજરાતમાં ભારે રોષ ઊભો થયો હતો. જ્યારે ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા પણ આ કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યું હતું. તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નવરાત્રિ એ મા ભગવતીની ઉપાસના તેમજ આરાધના માટે હોય છે, તેમજ ભાવિ ભક્તો દ્વારા રાસ તેમજ ગરબા લેવામાં આવતા હોય છે, ત્યારે આવા બેફામ બનેલા આયોજકોને ધર્મનું જ્ઞાન ન હોય તો આ રીતના કૃત્ય કરતા હોય છે, જેની સીધી અસર ભાવિ પેઢી તેમજ સનાતન ધર્મની સંસ્કૃતિ પર પડતી હોય છે. જો કોઈ વ્યક્તિ અથવા એક જ્ઞાતિ પર ટિપ્પણી કરવામાં આવે તો લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ આવેદનપત્રો તેમજ આંદોલનો કરતા હોય છે. જ્યારે આવા કૃત્યના લીધે સનાતન ધર્મની સંસ્કૃતિ પર કલંક લગાવનાર આયોજકો સામે ધર્મના નામે ઝંડા લઈ ફરતા ઠેકેદારો તેમજ તંત્ર શા માટે મૌન ધારણ કર્યું છે તેવા પ્રશ્નો લોકોને સતાવી રહ્યા છે. આવા આયોજકો સામે તાત્કાલિક રોક લગાવવામાં આવે તો ભવિષ્યમાં આવા કિસ્સા થતા અટકી શકે છે. માટે તંત્ર દ્વારા તાત્કાલિક આ આયોજન પર કાયમી માટે બેન લગાવવું જોઈએ. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
જે વિડીયો પ્રસારિત થયા છે એમાં ચોક્કસ હું માનું છું અને હું વખોડી કાઢું છું. હિન્દુ સંસ્કૃતિ, આપણી પરંપરા અને નવરાત્રિનું મહત્વ. નવરાત્રિ ઉત્સવ એ માતાજીની આરાધનાનો ઉત્સવ છે. ભલે પ્રાચીન ગરબીઓની આજના સમયમાં અર્વાચીનો થાય, મોટી સંખ્યામાં યુવાનો ત્યાં આગળ આવે ને બધા રાસ લે. નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. 31stમાં જે ઉજવણી થાય છે, નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે, એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય, આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જે કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે. બાકી તો 31st culture અને નવરાત્રિ કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષિણ્ય છે અને આ નવરાત્રિ મહોત્સવ જ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.